આરોગ્ય જાળવવા માટે કાયમ ઔષધિ, વ્યાયામ અને ડાયટ પ્લાન જ જરૂરી છે? ના, એની સાથે સાથે જાગતા રહેવું પણ જરૂરી છે. કકડીને ભૂખ લાગી હોય અને આપણે પેટ ભરીને ખાઈએ એના કરતાં થોડું પેટ સાચા અર્થમાં ખાલી રાખીએ ત્યારે એ આરોગ્ય જળવાઈ રહે છે. આપણે સવારે મસ્ત ઊંઘ આવતી હોય પરંતુ સમયસર જાગી જઈએ ત્યાં આગળ આપણા મગજની શક્તિ જળવાઈ રહે છે અને વધે પણ છે. અને એમ જ આપણે જે પણ કાંઈ કામ કરતા હોઈએ ત્યાં અમુક કલાક પછી આપણી પોતાની ઓફિસ કે કામનું સ્થળ છોડી દઈએ છીએ, એટલે ત્યાં આપણા જીવનમાં જે શાંતિ છે એ શાંતિ ટકી રહે છે અથવા એમાં વધારો થાય છે. કારણ કે આ જે બે છેડા છે એ જન્મથી લઈને મૃત્યુ સુધીના છે અને આ બે છેડાની અંદર જ આપણું જીવન છે. આ બે છેડા આમ આમ થયા કરે પછી એમાં ગમે એટલો ઓર્ગેનિક ખોરાક આવે, 2 કલાકનો વ્યાયામ આવે કે ગમે એટલી ઔષધિઓ આવે, ચાહે હિમાલયમાંથી કેમ લઈ આવ્યા હોય, સાજા નહીં રહેવાય. કારણ કે અનેકવાર મનગમતી વસ્તુ સામે આવે છે ત્યારે ખોટી કકડીને ભૂખ લાગે છે, એવા ટાઈમે અહીં સુધી લોકો ખાઈ લે છે. પરંતુ જો કકડીને સારી ભૂખ લાગતી હોય તો સાદામાં સાદો ખોરાક પણ એ પેટ ભરીને ખાવાનું મન થાય છે અને તો જ નથી ખાવાનો. અને સરસ મજાનો દિવસ દરરોજ જતો હોય તો પથારીમાં પડતા વેત જ ઊંઘ આવી જાય છે અને તોય સવારે સમયસર જાગી જવાનું છે. દોસ્તો, આ ખૂબ જ મોટી આરોગ્યની ચાવીઓ છે. આ ચાવીને હું થોડી એક્સટેન્ડ કરું છું. હવે 5, 7, 10 દિવસે તમને એમ લાગે કે પેટમાં જરાક ભૂખ ઘટી છે, તો એવા સમયે તમે જે જમવાનું છે એ જમવાનો પ્રકાર બદલી શકો છો. જે અનેકવાર આપ્યું છે અને આજે ફરી કહું છું, તમે જે પણ ખાઓ છો એમાં સવારનો નાસ્તો છે એ નાસ્તો કાં તો ઓછો કરી દો અથવા સવારના નાસ્તાને બદલે અડધીથી એક વાડકી ફણગાયેલા મગ 1-2 દિવસ લઈ લો કે માત્ર એક ડીશ ફ્રૂટ્સની લઈ લો. એટલે સવારથી બપોર સુધીની તમારી ભૂખ જે નબળી પડી હતી એ 2-3 દિવસમાં સરખી થઈ જશે. હવે ધારો કે તમને દરરોજ લંચમાં સરસ મજાની ભૂખ લાગતી હોય પરંતુ હમણાંથી બપોરે ભૂખ નથી લાગતી, તો તમારું જે લંચ છે એ લંચની અંદર જ આવી સ્પ્રાઉટેડ એટલે કે ફણગાવેલી વસ્તુ અને એની સાથે થોડાક ફ્રૂટ્સ અથવા સલાડ, વાત પતી ગઈ.
તમને પેટ ભરવું જ છે તો તમે રૂટીનમાં ઘરમાં જે શાક બન્યું છે એ થોડું રાંધેલું શાક લઈ લો, એટલે તમારું પેટ વિટામિનથી અને ભરવા માટેની વસ્તુઓથી ભરાઈ ગયું. 2-3 દિવસ આ કર્યું એટલે તમારો પાચનનો અગ્નિ જે છે એ ધીરે ધીરે પાછો પ્રજ્વલિત થશે. દિવસો સુધી આકાશમાં વરસાદ વાદળા રહે એટલે જેમ ચારે તરફ અંધારું હોય છે એમ અંદર પાચન તંત્રમાં પણ સાચા અર્થમાં ડબલ અંધારું હોય છે. અહીંનો હાઇડ્રોક્લોરિક એસિડ, આપણા લીવરમાંથી નીકળતો બાઇલ એટલે કે પિત્ત અને પેન્ક્રિયાટિક જ્યુસ, આ બધા જ જે છે એ નબળા પડી જાય છે. અને આવા ટુકડામાં કરેલા ઉપવાસ શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે ત્યારે તમારી મદદમાં આવે છે. આ ધાર્મિક ઉપવાસ નથી, આ શરીર ધર્મના ઉપવાસ છે જે તમને કાયમ માટે સાજા રાખી શકશે. આખા વિડીયોનો મતલબ છે બને ત્યાં સુધી જાગતા રહેવું.